નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર શહેરના ભરૂચી નાકા વિસ્તારમાં પારસી અગિયારી પાછળ પારસીવાડામાં રહેતા અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા મઝુમ રુસ્તમજી વીમા દલાલ મકાન બંધ કરી પરિવાર સાથે પૂના ખાતે પિતરાઈ ભાઈના દીકરાના લગ્ન પ્રસંગમાં ગયા હતા. આ દરમિયાન તસ્કરોએ ડુપ્લિકેટ ચાવીથી મકાનના મુખ્ય દરવાજાનું તાળું ખોલીને અંદર પ્રવેશ્યા હતા. ઘરમાં પ્રવેશેલા તસ્કરોએ તિજોરી તથા લોકરો ખોલી તેમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ઉઠાંતરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરો મકાનમાંથી રૂપિયા સોળ લાખ એંસી હજારની કિંમતનો સોનાના ચૌદ તોલા દાગીના અને રૂપિયા ત્રણ લાખ રોકડ મળી કુલ રૂપિયા ઓગણીસ લાખ એંસી હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા તેમજ પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં એસીબી ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી. ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લેવામાં આવી રહી છે. ઘરના દરવાજાને તોડ્યા વિના તસ્કરો અંદર પ્રવેશ્યા હોવાથી ચોરીમાં જાણ ભેદુનો હાથ હોવાની આશંકા છે. ચોરીમાં પૂર્વજો સમયના કિંમતી દાગીનાઓ પણ તસ્કરો ઉઠાવી ગયા છે.